નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર 20.2નું જે અપડેટ આવ્યો છે તેમાં નવો સુધારો જોવા મળ્યો છે અને એ સુધારો છે સગર્ભા માતા છે એને વજન અને ઊંચાઈની એન્ટ્રી સંદર્ભે. વજન ઊંચાઈની એન્ટ્રી સગર્ભા માતાની કેવી રીતે કરી શકાય તેના સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. અહીંયા ખાસ નોંધ એ લેશો, પોષણ ટ્રેકરની અંદર તમે જાઓ છો, તમારા મોબાઈલની અંદર છે તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન જ્યારે કરો છો, દાખલા તરીકે આપણી પાસે પોષણ ટ્રેકર છે એને ઓપન તમે ક્લિક ઉપર કરી દીધું છે. પોષણ ટ્રેકર તમે ખોલો છો ત્યારે સગર્ભા માતાનું જે બોક્સ આવે છે એની અંદર તમારે ખાસ જવાનું છે. ત્યાં તમે ત્રણ નામ છે, દાખલા તરીકે અહીંયા આપણી પાસે બોક્સ છે, બોક્સની ઉપર તમે ક્લિક આપ્યું, સગર્ભા માતાના ખાનામાં ગયા, ત્યાં લાભાર્થીની સામે ત્રણ ડોટ છે તેના પર ક્લિક આપ્યું તો તમે જોઈ શકો છો કે સૌથી છેલ્લે છે એક નવું મેનુ છે ઉમેરવામાં આવ્યું છે, જે આપણે જોયું લખવામાં આવ્યું છે Gestational weight gain, એટલે કે સગર્ભા માતાના વજનમાં વધારો, એવું એનું ગુજરાતી થશે. અહીંયા પર તમે ક્લિક આપો છો તો આ પ્રકારનું બોક્સ આવે છે. અહીંયા તમે ખાસ એ નોંધ લેશો કે અહીંયા આપણને એ વસ્તુ એ કહીએ છે, please enter the ANC 1 height અને વેઇટ છે. હવે એએનસી એટલે એન્ટીનેટલ કેર, એટલે કે મમતા કાર્ડ છે એની અંદરથી તમારે આ ડેટા લેવાનો છે. અહીંયા મમતા કાર્ડ જોઈ શકાય છે, અહીંયા લખ્યું છે બેનિફિશરી ફ્રોમ એમસીપી કાર્ડ, એટલે કે mother and child protection card, Mamta card હોય એ મમતા કાર્ડની અંદરથી તમારે ડેટા છે એ લેવાનો છે. કયો ડેટા લેવાનો છે કે એએનસી ડેટ છે એ લેવાની છે અને અહીંયા દાખલ કરવાની છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો આ પ્રકારનું મમતા કાર્ડ હોય છે, આ એએનસી રિપોર્ટ છે. એએનસી રિપોર્ટમાંથી તમે ડેટા છે એ ફિલઅપ કરવાનો છે. હવે અહીંયા એક વસ્તુ ખાસ નોંધ લેશો, મમતા કાર્ડની અંદર છે એ સગર્ભા માતાની છે એ ત્રિમાસિક છે એની મુલાકાત છે, ચકાસણી છે કરવાની હોય છે. ત્રિમાસિક ચકાસણી એટલા માટે કે જ્યારે એની એલએમપી ડેટ નોંધાય છે, એલએમપી તારીખથી એની ત્રણ ત્રિમાસિક મુલાકાત થાય છે. એ ત્રિમાસિક મુલાકાતની અંદર એનું આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે અને એનો રિપોર્ટ છે એ જનરેટ થાય છે અને એ રિપોર્ટ મુજબ આપણે એમાંથી વજન ઊંચાઈ છે એ લઈ અને અહીંયા દાખલ કરવાનો છે, જે તે તમારા મમતા કાર્ડની અંદર હશે. ઓકે, અહીંયા આપણે છે સૌથી પહેલાં એની હાઇટ છે એ અંદર દાખલ કરી લેશે. તો અહીંયા આપણને કહ્યું છે કે 76.2થી 304.8 સેન્ટીમીટર સુધીની એની જે ઊંચાઈ છે એ હોવી જોઈએ. અહીંયા આ બેન છે એની ઊંચાઈ આપણે લખીશું 148 છે અને એનું વજન છે એ 62% છે, એટલે 30થી 150 કિલોની વચ્ચે હોવું જરૂરી છે. ઓકે, આ અહીંયા કમ્પ્લીટ થયા પછી અહીંયા એની એએનસી તારીખ છે એ આપણે દાખલ કરવાની છે. આ તારીખ ક્યાંથી મળશે? તો ભાઈ એ મમતા કાર્ડમાંથી મળી રહેશે. ઓકે, તારીખ તમે આપશો એટલે એના 3 મહિના છે એની એલએમપી ડેટથી એ નક્કી થશે, અંદર તારીખ આપેલી છે. તમે અહીંયા જોશો તારીખ આપણી પાસે છે એ જોઈ શકાય એની 18 તારીખ છે, 18/10, તો સોરી 18/10 તારીખ છે, માફ કરશો, 18/10 તારીખ છે. તો 18/10/2023 એની લાસ્ટ વિઝિટ થયેલી અને એ સમયે એની ઊંચાઈ છે 148 હતી અને એનું વજન છે એ 62% હતું, 62 કિલો એનું વજન હતું. તો હવે અહીંયા સબમિટ ઉપર તમે ક્લિક આપો છો તો જોઈ શકાય છે એ એનો ચાર્ટ છે એ તમારી સામે આવી જાય છે. અને ચાર્ટની અંદર કહેવામાં આવ્યું છે કે એની ઉંમર 27 વર્ષની છે, એનો ચોથો મહિનો ગર્ભનો ચાલુ છે, પણ એનું એએનસી સ્ટેટસ છે એ કુપોષિત છે. એટલે એને કુપોષિત હોય તો એને જરૂરી પોષક તત્વોની ખૂબ જરૂર છે, કારણ કે એનું બાળક છે એને અને એ માતાને ખૂબ આરોગ્યસભર રહેશે તો જ એ સારી રીતે આગળ વધી શકશે. તો આ વસ્તુ અહીંયાથી તમે એ ગ્રાફિકલી રીતે તમે જોઈ શકો છો. તો આ મુજબ તમારે છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર માતાને, સગર્ભા માતા છે એની એન્ટ્રી કરવાની હોય છે. આશા રાખું છું આપ સમજ્યા હશો અને આ મુજબ તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર સરળતાથી કામગીરી પૂર્ણ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીશું આવી જ માહિતી સાથે. Thank you.